પહેલાં જો હે ને મારા દાદાને પહેલાં આવી રીતે ખોઈ દે પીપર છે. મિત્રો, કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણી આવી ગઈ છે આપણી વાડીએ, જે મારા દાદાએ કૂવો બનાવ્યો હતો, જે ખોદીને બનાવ્યો હતો, ચરખી જ નહીં પણ ખોદીને બનાવ્યો. લગભગ 40-50 નહીં પણ 50-60 વર્ષ જેવો જૂનો કૂવો છે. જેમ જો અહીંયા કૂવો છે, તો હું હે ને અંદર જવાનો હોઉં, આપણે જોઈશું, તમે દેખાડીશ તમને કૂવો રહ્યો નહીં. તો હાલો આપણે. મિત્રો, આવી રીતે કંઈક છે કૂવો. ઓહો, આમ તો જોવો મિત્રો, કેવડી મોટી કાસળી છે નાગની, કેવડી મોટી છે. તો મિત્રો, હું કેવી રીતે જાઉં, બહુ ભયાનક તરીકે છે. મિત્રો, અહીંયા પણ જુઓ તમે, કાચની કહેવાય નાગની કાસળી છે. મિત્રો, આખો કૂવો જો કેવો છે, આખો બુરાઈ ગયો છે. અને પેલા જો હે ને મારા દાદાને પેલા આવી રીતે ખોદેલું છે. જો આવી રીતે છે આખું ખોદેલું. હું તમને અહીંથી બતાવું. પછી અહીંથી નાનો ગાળો કરી નાખ્યો. જો મિત્રો, અહીંયા પીપર કેવી મસ્ત છે, મોટી જબરી પીપર છે, કેવી આખી પીપર છે. અને આવી રીતે આખો કૂવો છે. જો આવી રીતે આખો કૂવો છે, બતાવી દઉં તમને. અને મિત્રો, આ તો તમે જુઓ તો ખરા, આ કેવા મૂળિયા છે ને, એ આ પાણા જુઓ કેવા ચોંટી ગયા છે. ને આ મૂળિયા કેવી રીતે ઉતરે છે, આમ કે વિચિત્ર જ લાગે એવા મૂળિયા. અને અંદરથી તો જો આવી રીતે કંઈક છે, પાણી તો છે નહીં કાંઈ અંદર, જરાક અમથું ભર્યું છે, કેમ કે તળ હવે ઊંડા વીઆઈ ગયા ને, બાજુમાં મેં દાર કર્યો ને એટલે તળ થોડાક ઊંડા વીઆઈ ગયા છે. તો મિત્રો, આવી રીતે કંઈક હતો મારા દાદાએ બનાવેલો, ખોદીને બનાવ્યો, હાથેથી બનાવ્યો છે આ. જે પહેલાં અહીંથી સીડી ગાળે, પછી ત્યાંથી તગારે તગારેથી માલ જે અંદર માટી નીકળે એ બધી બહાર કાઢે. અને જો અહીંયા હે ને પહેલાં અહીંયા મારે મશીન હતું મિત્રો, જો આ હે ને આ સ્ટડ રહ્યા આવડે, અહીં મશીન ખોદેલું હતું, ઓલું સ્થાપિત કર્યું હતું મશીન. અને સામે પંખો હતો, થાંભલો દેખાય ને કે પહેલાં બધાની એવી સિસ્ટમ હતી, થાંભલા ઉપર જ રાખતા બધા. મિત્રો, આ આવી રીતે આખો સીન છે. તો હાલો મિત્રો, હવે ફરી એક નવા વિડીયોમાં મળશું, ત્યાર સુધી જય ભારત, જય જવાન, જય કિસાન.